પ્રેમના પાઠ મંડાવ્યા, પ્રેમ વિના નકામું. પૂજ્ય મોરારી બાપુ કહે છે ને, સત્ય પ્રેમ અને કરુણા. સત્ય જ્યાં મળે ત્યાંથી લઈ લ્યો, નોકર પાસેથી કેમ ન મળે, લઈ લ્યો સત્યની પાસેથી. સત્ય પ્રેમ, પ્રેમ આપો, આખી દુનિયાને આપો બસ. અને કરુણા જીવવાની બાબત છે, કરુણા દેવાની વાતે નથી અને લેવાની વાત નથી, જીવવાની બાબત છે. એનો એક પ્રસંગ કહું તમને. પંડિત ઓમકારનાથજી દુનિયાનો સંગીતકાર કુંભના મેળામાં આવ્યા. એ કુંભના મેળામાં જનમેદનીમાં મેળો કરે છે, ફરે છે. એમાં રોડ ઉપર કાંઠે ફૂટપાયરી ઉપર એક ગરીબ માણસ દિલરૂબા લઈને બેઠો છે. ગરીબ માણસ દિલરૂબા જોઈ અને પંડિત ઓમકારનાથજીની પાસે જઈને કહે છે કે એ બજાતે હો તુમ, આ વગાડો છો? તો ગરીબ માણસ કે હા વગાડું છું. વગાડો ને જરા સાંભળીએ. પંડિત ઓમકારનાથજી કહે છો, હા વગાડો. તો કે આજ વગાડ્યું હગું એમ નથી. કે કાં કે ગીડદીમાં હું પડી ગયો ને તો મારા હાથ ઉપર માણા હાલ્યા ગયા, હવે તાર ઉપર મારી આંગળીઓ ફરે એમ નથી. ના દેશનો મહાન સંગીતકાર ઓમકારનાથજી એમ બોલ્યા, મેં બજાવું, હું વગાડું? હા વગાડો ને. ફૂટપાયરી ઉપર બેઠો સાહેબ એ માણસ, હે દિલરૂબા હાથમાં લીધું તો માણાના માણા ટોળે ટોળા મીંડ્યા આવવા. રૂપિયાનો એટલો બધો ઢગલો થઈ ગયો. એ બધાય રૂપિયાનો ઢગલો એ ગરીબ માણાના ખોલામાં પૈસા મૂકી દિલરૂબા દઈ અને પોતાનો પરિચય આપ્યા વિનાના વયા ગયા. એને કરુણા કહેવાય સાહેબ. કરુણા જીવવાની બાબત. હે મેં તો પ્રેમ ના પાઠ મંડાવી, પાટે પધાર્યા જસો ને વણઝાર, જીવન ભલે ને જાગિયા. મેં તો સીધ રે જાણીને તમને સેવિયા, મારા રુદિયા માં દિવસ ને રાત, એ જીવન ભલે ને જાગી. ક્યા વાત, આહા ક્યા વાત.
એક જ મિનિટમાં કલાકાર મિત્રોનો પરિચય કરાવી દઉં. બેન્જો ઉપર સંગત કરે છે ચંદુભાઈ ડાભી છે, બહુ સરસ બેન્જો વગાડે છે. તબલા ઉપર સંગત કરે છે ભરત મોકરિયા, સરસ તબલું વગાડે છે. ઢોલક ઉપર સંગત કરે છે જીતુભાઈ પરમાર અને મંજીરામાં મનોજ મકવાણા અને પ્રકાશ વાજા, આ બંને સંગત કરે છે. મેં તો કરુણા ના કળશ થપાવિયા, મેં તો કરુણા ના કળશ થપાવિયા, પાટે પધાર્યા નકલંક દેવીના, જીવન ભલે ને જાગિયા. પાટ પધાર્યા નકલંક દેવીના, જીવન ભલે ને જાગિયા. મેં તો સીધરે જાણીને તમને સેવિયા, મારા રુદિયા માં દિવસ ને રાત, એ જીવન ભલે ને જાગિયા, એ જીવન ભલે ને જાગિયા. સખિયું સામૈયા એ કરો ને મારા સંતના, મને એમ છે કે સામે જે ફોટો છે એ દેવ બાપુનો છે કે નહીં, કંડોળાના? હે અચ્છા, ને અહીંથી અણહાર એવી લાગે અમારે રાણા કંડોળા એક દેવ બાપુ ને દેવ ભગત, હા એવું લાગતો હતો ફોટો અહીંથી લાગે ને તને દિવાલ ઉપર. વાહ, સંતોની કૃપા. આ દેશ મેં શરૂઆતમાં કીધો એમાં સંતોનો દેશ છે, કરુણાનો દેશ છે, આ દેશ આંસુઓનો દેશ છે સાહેબ. અમરમાં પરબે જાઓ તો આજ પણ એના વાઇબ્રેશન આવે. એવી એક એક માતાજી આપણી જેને જોગમાયા કહેવાય. ભાઈ વાત તો ખરી લોકગીતમાં નાથુદાને, પણ મારે આપને થોડોક સાર એટલા માટે કહેવો છે કે ઘણી બાબતો આપણે ઇતિહાસમાં ન લખાણી હોય અને આવતી હોય. તો ઉપરકોટના દરવાજા બંધ થયા, પરમાર રાણી અગ્નિમાં પડી ગયા. એક વરદીના નવઘણને વાલબાઈ નામની વડારણને કીધું કે જા, આલીદર બોલીદર દેવાયત બોદર મારો જીભનો માનેલ ભાઈ છે, મારા દીકરાને જરૂર એ ઉજેરીને મોટો કરશે, એનું રક્ષણ કરશે. આટલું કઈ વિશ્વાસ કેવો હોય છે, કલ્પના તો કરો તમે એ પરમાર રાણીને કે આહિરનું ખોરડું મારા દીકરાનો વાળ વાંકો નહીં થવા દે સાહેબ. હે, આ વાતો તમે અહીંયા સાંભળો એમ નહીં, અમેરિકા લંડનનો મને અનુભવ છે, ત્યાં ચીઠીઓ આવે કે દેવાયત બોદરની વાર્તા સાંભળવી છે અમારે સાહેબ. હા, આ અદ્ભુત છે જેણે સમર્પણ કર્યા છે. યુગો કેટલા વર્ષો પહેલાની આ વાતો છે, તોય આ મારા તમારા રૂવાડા ઊભા કરી દે સાહેબ. બેટા મારા નવઘણને પહોંચાડી દે ત્યાં. ટૂંકમાં માટે હુંડલો લઈને બારી નીકળી. ભીમડા નામનો રખેહર એ વાળતો તો હાવણો લઈને એને બોલાવીને વાલબાઈ એટલું કીધું, ભીમડા તને એમ કે મારી ઉપર ખાલી હુંડલો છે, હુંડલો નથી, એમાં રાની જ્યોત ઝળહળે છે, એમાં રાની જ્યોત છે, રાનો વંશ છે, એમાં નવઘણ સૂતો છે. મારે નાઘેર જવું છે, દેવાય બોદરને ઘેરે, દેવાય આયરને આંગણે. હે ક્યાં તું મને મદદ કરીશ? હાથમાંથી હા, કેવા માણસોએ કામ કર્યા, કલ્પના તો કરો સાહેબ. એને સન્માનની પડી નહોતી, એને કોઈ આભાર માને એની પડી નહોતી, એને તો ફરજ બજાવવી હતી. હાવાણાનો ઘા કરીને એટલું બોલ્યો, હા બેન શું મદદ કરું? આ હુંડલો તારી માથે લઈ લે ને, કારણ કે હું રાજની વડારણ છું, ચોકીયું મુકાઈ ગઈ દુશ્મનોને પકડવા માટે, હવે મારી જડતી લે તો મને મારી નાખે તો વાંધો નહીં, ભીમડા રાની જ્યોત ઓલાઈ જાહે, એનો વંશ વયો જાહે, તારી માથે હુંડલો લઈ લે ને, એટલી મદદ કરીશ.
અને જુનાગઢનો રખેહર વાલ્મીકી સમાજનો માણા એમ કે છે, લાય વાલબાઈ મારી માથે હુંડલો લઈ લઉં, કારણ કે અમારી ઉપર કોઈને શંકા નહીં જાય, કારણ કે અમારી માથે તો હુંડલા જ હોય ને. હે, એ હુંડલો લીધો માથે. ભીમડા હવે નીકળ તું આમ. વાલબાઈ કે હું બીજે રસ્તેથી નીકળું, હું વેશ પલટો કરીને નીકળીશ, હું બાવડ બનીશ, હું જોગણ બનીશ, વાદણ બનીશ, તું મને રસ્તામાં મળીશ તો ઓળખીશ નહીં, પણ જે મોર પૂગે રાહ જુએ, હે, અને હું વેશ પલટો કરીને નીકળીશ. મુખ પર મોરલીને કાખમાં જોલી, મુખ પર મોરલીને કાખમાં જોલી, અને માથે ઉપાડ્યા કાળા નાગ. જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મને આજ, જોગી બાવા જોગણ બનાવી મને આજ. મુખ પર મોરલીને કાખમાં જોડી, મુખ પર મોરલીને કાખમાં જોડી, અને માથે ઉપાડ્યા કાળા નાગ. જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મને આજ, જોગી બાવા જોગણ બનાવી મને આજ, જોગી બાવા જોગણ બનાવી મને આજ. બન્યું એવું ઇતિહાસ સાક્ષી પૂરે છે કે વાલબાઈ પહોંચી ગઈ, પણ ભીમડાને આવતા વાર લાગી. આલીદર બોલીદર હમણાં જ દેવાયત બોદરનો ગઢ કર્યો અને આપણો ડાયરો હતો. તમે કલ્પના તો કરો, વિરમદેવ કાકા ધંધુકાના, અને એને ઈચ્છા એવી થઈ અને દીકરાને કીધું કે સરવૈયા, દરબારુ, રાયદાદા અને ચુડાસમા આ ત્રણેય મળી અને દેવાયત બોદરનું થોડુંક ઋણ ચૂકવવું જોઈએ આપણે સાહેબ, નહીતર આપણો વંશ નો રહે. અને આપ જાણો છો, થોડા વર્ષો પહેલા અમારો કાર્યક્રમ હતો, હજારો મેદની હતી સાહેબ. મેદની અમને સાંભળવા નહોતી આવી, એ દેવાયત બોદરના સમર્પણને પગે લાગવા આવી હતી સાહેબ. હે, આખી રાતમાં એક માણાને એમ નહોતું કેવું પડ્યું તમે શાંતિ રાખો અથવા તો બેહી જાઓ સાહેબ. આવો ઐતિહાસિક પ્રોગ્રામ થોડા વર્ષ પહેલા થયો. હું ઘણા વર્ષો પહેલા, 30-35 વર્ષ પહેલા, જ્યારે આલીદર બોલીદર હું બસમાં બેહીને કાર્યક્રમ કરવા ગયો, ત્યારે હેઠો ઉતરી અને મેં ધૂળની ચપટી માથે લઈને એમ કીધું હતું કે ભારતી ભૌમની વંદુ તન આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હે આલીદર બોલીદરની ધરતી, તને લાખ લાખ નમન છે માં. આ ઘટના અહીંયા બની છે. હે, વાલબાઈ પૂગી ગઈ, ભીમડાને વાર લાગી, વાલબાઈને ચિંતા થઈ, કેમ નહીં આવ્યો હોય, આવ્યો કે આવશે, આવ્યો કે આવશે, આવ્યો ત્યાં પરસેવે રેપ જેપ. ઓહો, હું ઉપરકોટ ઘણીવાર આજે જાઉં ને મારા મહેમાનોને લઈને, એ દરવાજામાંથી આવતા જાતા આ વાત મને એવી યાદ આવે સાહેબ, જેની વાત છે. હે, આ હોનું છે સાહેબ, આને કોઈ દી કાટ ન લાગે, સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે ને હાવજ કોઈ દી ખડ ન ખાય સાહેબ. આ એવી વાતો છે અને યુવાન વર્ગને તો ખાસ સાંભળવા જેવી છે. આપણે કાંઈ ન કરી શકીએ તો એટલું તો ગૌરવ લ્યો કે આપણે દેવાયત બોદરના વંશના છીએ, એ કુળમાં જન્મા છે. આપણાથી જેમ તેમ બોલાય નહીં, આપણાથી જ્યાં ત્યાં ઉભાય નહીં, આપણાથી જે તે ખવાય નહીં. આપણે મર્યાદાના ઘણા બંધનો છે, આપણા કુળ ઉજળા છે સાહેબ, એને ક્યાંય ડાઘ ન લાગવો જોઈએ, એની જાગૃતિ હોવી જોઈએ. આવ્યો પરસેવે રેપ જે વાલભાઈ આવી ગયો, આવી ગયો ભાઈ. તો હા, શું બોલ્યો છે માણસ? આ હુંડલો હવે બેન તારી માથે લઈ લે, આ સામે દેવાય બોદરનું ઘર, વાડ વેલાને કાન હોય, કોક સાંભળી જાય તો. માથે હુંડલો લેતી વખતે એ વખતની વડારણે એમ બોલી છે, ભીમડા તું ન હોત ને ભાઈ તો હું નવઘણને બચાવી ન શકત. પરમાર રાણીએ તો મારી ઉપર વિશ્વાસ મૂકીને અગ્નિકુંડમાં પડી ગયા છે, તે મને બહુ મદદ કરી. હે ભીમડા, તારું ઋણ કોઈ દી નહીં ચૂકવી શકું. જબરજસ્ત બોલી છે ભાઈ. હા સાહેબ. અને ભીમડો રખે હરે એમ કહે છે, ના બેન, ઋણ ચૂકવવાની વાત, હું એ જુનાગઢનું સંતાન છું ને, હું એ જુનાગઢની ધૂળમાંથી આ લોટીને મોટો થયો છું, મારી એ ફરજ છે ને બેન. પણ હવે મોડું કરીમાં બેન, હાલતી થાજટ. એ માથે હુંડલો લઈ વાહ જોતી જાય ભીમડા સામે હો. એ કેવા ભાતીગલ ચિત્રો હશે કે વર્ષો સુધી મને તમને હલાવી નાખે. થોડેક આગળ ગઈ ને વાંથી અવાજ આવ્યો, વાલબાઈ, એ વાલબાઈ. વાલબાઈને એમ થયું કોક મને બોલાવે, તો ભીમડો જ બોલાવતો હતો. પાછી આવી, હા ભાઈ, એક વચન આપીશ બેન. વચન હોય તું કે આપું. ભીમડો રખે હરી એમ કે વાલબાઈ જગતના ચોકમાં વેચાઈ જા ને વેચાઈ ન જાઉં તો હું વાલબાઈની બસ ભાગી લાજ હરાજ થઈ જાઉં જગતમાં ચોકમાં, તે એવું મારું કામ કર્યું. ના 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 બેન, માગવાનું ન કહેવાય, તો મને વચન દે, આ વચન મારું. બસ માઇક, તારી કમરમાં કટાર છે એ દેતી જા મને. કે કટારને શું કરવી? તો કે વચન આપ્યા પછી ખુલાસો ન હોય, દેવી જ પડે. એ કમરમાંથી કટાર છૂટે, ભીમડાના હાથમાં જાય, માને તમને વાત કરતા વાર લાગે, કટાર વીજળી વેગે પેટમાં પરોવી, આંતરડાનો ઢગલો કરી અને ભીમડો ધરતી ઉપર ઢળી પડ્યો સાહેબ.
હે, અને વાલબાઈના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, ઓ ભીમડા, આ શું કર્યું ભાઈ તે? અને છેલ્લા શબ્દો ભીમડાના તૃતક તૃતક શબ્દો. ઓહો, શું બોલ્યો છે વાલબાઈ? આ કરવાનું કારણ એક જ બેન, નું વરણ છે. અમારા પેટ બહુ નાના હોય, આવડી મોટી વાત મારા પેટમાં ન હમાય ને કોકને કહી દઉં ને તો દુશ્મનો નવઘણને મારી નાખે, એટલે મેં મારા પ્રાણની આહુતિ આપી દીધી છે. હે, અને ગઈ ડેલીએ જઈને હાથ પાડ્યો, દેવાજભાઈ આવ્યા બહાર. હા બેન, કોણ? જુનાગઢથી આવું છું. હા, પરમાર વાણી તો અગ્નિકુંડમાં પડી ગયા છે ભાઈ, આ થાપણ મોકલીશ મને. નવઘણને જોયું દેવાયત આયરે, હા હા હા, તેડી લીધો. અડી કાઢીને ઓરડામાં જઈને કીધું, આયરાણી શું કરો છો? કે નવઘણને જાહલને ધવરાવવું છે. આયરાણી નવઘણ ઉગાને અને જાહલને ધવરાવવું છે. હા, ઉગાને ધવરાવો પણ જાહલનું ધાવણ મુકાવી દો, દીકરી તો વાડમાં પડી વધે. તો આ મહેમાન આવ્યો જુનાગઢથી, એને ધવરાવો છે. હે, અને એક બાજુ ઉગો, એક બાજુ નવઘણ ધાવે છે. દેવાયત બોદરથી એટલું કહેવાય ગયું, આયરાણી ધ્યાન રાખજો. અને સામે જોઈને આયરાણી એટલો જ જવાબ આપ્યો છે કે દેવાયત બોદર, મેં તમારી ચૂંદડી ઓઢી છે, તમે ફિકર કરો માં. હે, આટલું જ બસ કાફી હતું. ડેલી આવ્યા તો વાલબાઈ નહોતી સાહેબ, નીકળી ગઈ. નીકળી ગઈ એટલું નહીં, માંગરોળમાં પાણાની ખાણમાં આખી જિંદગી એને પાણા ખોદી ખોદી જીવતર ગુજાર્યું, પણ એમ ન કીધું હું વાલબાઈ છું સાહેબ. હે, આ સમર્પણ છે. 5 વર્ષનો નવઘણ થયો, 5 વર્ષની જાહલ થઈ, 5 વર્ષનો ઉગો થયો. પછી આપ જાણો છો, સતની કસોટી હોય, સોનાની કસોટી હોય, અને કોઈ કીધું કે ભાઈ તમારો દુશ્મન અમારે ત્યાં મોટો થાય છે, એટલે લશ્કરના માણસો આવ્યા, આવી અને કીધું કે ભાઈ તમે દુશ્મનને મોટો કરો છો? દેવાયત બોદર કે હા મોટો કરું છું, હજી હજી કરવો છે. કે કેમ? રાજની સેવા કરવા માટે. આ રાજની સેવા કહેવાય કે દુશ્મનાવટ કહેવાય? સેવા કહેવાય. ઉજેરી મોટો કરીને મારે તમને દેવા આવો તો એને બદલે તમે લેવા આવ્યા, ધન ઘડીને ધન ભાગ છે, હમણાં હું લઈ આવું. કે નહીં, તમે અહીં નજર કેદ માર્યો, અમારા માણસો જાશે. ચીઠી લખી દીધી, આયરાણી આવેલ માણસોની સાથે દુશ્મનને જે મોટો કરીએ છીએ એને મોકલી દેજો. આયરાણી રાહ રાખતા વાત કરજો. આ લખાય, અમલ તો જનતાને કરવો છે સાહેબ.
આપણા હાથની વાત નથી. શેઠ સગાર સાહેબ નહોતું કીધું દીકરો ખાંડીને ખવડાવી દી, એ તો ચંગાવતી જ કહી હગે કે મોતીડું પરો હોય તો વીજળીનો ચમકારો થયો છે, શેઠ ચેલિયાને ખાંડીને ખવડાવી દે. એક બાજુ ઉગો સૂતો, નવઘણ સૂતો. ઉગાને ઉઠાડો, નવઘણ જાગી ન જાય, ધ્યાન રાખવું. ઉઠાડ્યો સાહેબ, કપડાં બદલાવ્યા, કાલું ટીલું કર્યું, ચૂમિયું લીધી અને દુશ્મનના હાથમાં જે દે ત્યાં નવઘણ ઉઠી ગયો. માં મારે આવવું છે કે તારો ભાઈ તારા બાપુ હારે જાય છે, તું મારી હારે આવજે, એમ કરી નવઘણને પાછો લઈ લીધો, ઉગાને સોંપી દીધો. આપ જાણો છો પરીક્ષા થઈ, ધડથી માથું જુદું થયું, આંખું કાઢી લીધી, એ પરીક્ષામાંથી બધા નીકળી ગયા. પણ મારે તમને એક નવી વાત કરવી છે કે જાહલ જ્યારે મોટી ઉંમરની થઈ, નવઘણે મોટી ઉંમરનો થયો. હવે જાહલના લગ્ન કોની હારે કર્યા એ પ્રસંગ બહુ સરસ છે, એ ક્યાંય બહુ ઓછો સાંભળવા. આ તો એક બહુ જૂના બારોટ મને એની ચોપડામાંથી કંઈક વર્ષો પહેલાંની નોંધ એણે લીધી છે. આ ઘટના બની, ઉગો સોંપી દીધો, દુશ્મનને મારી નાખ્યો, માની લીધું બધાએ. એ વખતે આયર ડાયરામાં જ્યાં જ્યાં દેવાયત બોદર પ્રસંગોચિત જાય ને ત્યાં બધા ભેળા થઈને એક જ વાત કરે, સારું થયું દઈ દીધો, આપણે દુશ્મનના શું કામ કરવી જોઈએ, આપણે થોડા રાજને ફૂગવાના હોય, સારું કર્યું દઈ દીધો. દેવાજભાઈ સાંભળી લે, જ્યાં જાય ત્યાં. એમાં એક ગામડે ગયા, ડાયરો ઓસરીમાં બેઠેલો અને મીંડા વાતો કરવા, દેવાજભાઈ સારું કર્યું, રાજની હારે વેર કરાય નહીં, કાલ શું થાય હું ખબર પડે. અને બધા પાછા ટેકો દઈએ. એમાં એક જુવાન બેઠો 21 વર્ષનો, એનું રૂવાડું ફરકે નહીં સાહેબ, આંખમાં કાંઈ ફેર પડે નહીં, ચહેરો કાંઈ કોઈ હલે ન ચલે. દેવાજ બોદરને મૂંઝ મળ્યો રવા, આ જુવાન છે કોણ? બહુ સાચી વાત છે. સમૂહમાં આપણે બેઠા હોય, એક માણસ આપણી કંઈક પણ વખાણ વાર કરતા હોય ને એમાં બધા, અને એમાં એક જણો નો દાંત દેખ બોલે નહીં તો આપણો જીવ મૂંઝાવા મળે કે આને શું વાંધો છે. એટલે દેવાજ બોદરને એમ થયું કે આને શું છે. એટલે જુવાનને નોખો બોલાવ્યો, પૂછ્યું, જુવાન નામ? નામ મારું આ, ગામ તો આ ગામનો માણસ છું, જુવાન છું. હા, કેમ બોલતા નથી? શું બોલે એમાં? હે, શું બોલે? પણ કેમ તને નથી ગમતું? તને કાંઈ દેવાજભાઈ પૂછવાની જરૂર નથી, પૂછવામાં માલ નથી. ના ના, પણ કહેતો ખરો. અને પછી જુવાન બોલ્યો છે, દેવાયતભાઈ તો આશરો નહોતો દેવો, મોટે ઉપાડે તમારે હોપી દેવો તો હું કામ આશરો દીધો? તઈએ દેવાયત બોદરને એમ થયું, વાહ જુવાન વાહ, કોક નીકળ્યું હો, કદર કરવા વાળું કોક નીકળ્યું.
હે હાલ હવે મારો ભેરો ઘોડે ઘોડે ચડી જા. ઘોડે ચડી અને જઈ ફળિયાની ડેલી ઉભા રહીને કીધું, જો ઓલો રમે કોણ છે? તો કે નવઘણ છે. ગયો ઈ તો મારો ઉગો છે. પણ જવાન હવની હારે તે હાજી આ કરી હોત ને તો મારા મૃત્યુ પછી શમશાનમાં મારી આગ નો ઓલાત બાપ. પણ તું હાચો મરદ નીકળ્યો, એની હારે જાહલના લગ્ન કર્યા એ સામતની સાથે સાહેબ. હે લગ્ન કર્યા, એ નાતે આયરુનું તેડું કર્યું, નગારે ઘાવ દીધો અને જુનાગઢ કબજે કર્યું. પછી આપ જાણો છો, ઘણીવાર તમે આ મારી કેસેટમાં કે મને સાંભળી છે વાર્તા કે માણસોએ બે જઈને કીધું, દેવા બોદરે મોકલ્યા કે ભાઈ આયરાણીને કહી આવો કે નવઘણ ગાદીએ બેહી ગયો છે, જુનાગઢ કબજે થઈ ગયું છે. માણસો આવી નાઘેરમાં જઈને કહે છે કે બેન, જુનાગઢ કબજે થઈ ગયું છે, નવઘણ ગાદીએ બેહી ગયો છે. 5 વર્ષનો હતો તેથી બનેલી ઘટનાના જ 20 વર્ષનો નવઘણ થયો, એટલે 15 વર્ષનો હોગ હંગરીને બેઠી તે આયરાણી સાહેબ આલીદર બોલીદરમાં. નવઘણ બેહી ગયો ગાદીએ, જોયું 15 વર્ષે સાહેબ, વિચાર તો કરો, બેહી ગયો નવઘણ ગાદીએ. તો ઘા ખમા નવઘણ, કરોડ દિવાર્યું બાપ, તારું સૂર્યચંદ્રના તેજ તપે ત્યાં સુધી તારું રાજ તપો બેટા. ગરીબનો બેલે થાય છે, નોધારાનો આધાર થાય છે. અને પછી એટલું આયરાણી બોલ્યા, કો કાળો હાડલો લાવો, મારે મારા ઉગાના મરસિયા ગાવા છે. કારણ કે તેથી હું રોઈ નહોતી, રોવાનો મારો વખત નહોતો, આહુડા પાડ્યા નહોતા, હું પી ગઈ હતી. હવે મારા પેટમાં એ આહુડા ઉલારા મારે છે, કો કાળો હાડલો લાવો. અને હાડલો દીધો સાહેબ. અને એણે નાઘેરના ઝાડવા રોવરાવ્યા. પણ ઉગા તું તો ઉગ્યો, અરે રે અમારે ઉગ્યા આથમિયો, આહા તારે કામત રે ગોકીરો થયો, અરે રે હવે ક્યાંથી આવે ઉગલો. ઘણા વર્ષો પહેલા આપને જો ખબર હોય તો એમ રાજુલા માર્કેટિંગ યાર્ડમાં પ્રોગ્રામ હતો. પ્રફુલ્લ દવે ને હું, અમે ઘણા કલાકારો હતા. કંઈક સહકારી નાગરિક બેંકના ઉપક્રમે અમરેલી, રાજુલા, કંઈક ત્રણેય જગ્યા. ત્યારે મેં આ વાર્તામાં મરસિયા ગાયા ને ત્યારે પ્રફુલ્લ દવે સ્ટેજ ઉપર ધ્રુસકા મૂકીને રોયો હતો સાહેબ, ધ્રુસકા મૂકી. હા, ઉગા તું તો ઉગ્યો, અમારે ઉગ્યા આથમિયો. હે ઉગા તું તો ઉગ્યો, અરે રે મારે તો ઉગ્યા હાથમિયો, મારે ઉગ્યા હાથમિયો. હા, નાગેરના ઝાડવા રોવેલા. પછી દુકાળ પડે છે, દુકાળ માણાનો પડે, દુકાળ અનાજનો પડે ને પુગાય, પાણીનો પડે ને પુગાય, માણહાઈના દુકાળ પડે ને કોઈ દી પુગાય નહીં સાહેબ. અને બધા માલધારીઓ સિંધમાં જાય છે, આપ જાણો છો. સિંધમાં સુમરાઈ જોયા જાહલને. જાહલ બહુ રૂપ રૂપના અંબાર હતા, જોગમાયા હતા. અને અમારા કનુ દેવીદાન બારોટ ગાતા કે સિંધનો સુમારો રે કાંઈ ચડ્યો રે સિકા રે રમણી જાહલ નેણલે નીરખી. સિંધનો સુમરો રે કાંઈ ચડ્યો રે સિકા રે રમણી જાહલ નિર્લે નીરખી. હા, બાંધા બાંધા રે એણે હાથ રે જાહલ ના રૂપને મોયો રે સિંધનો સુમરો. જાજો જાજો રે કોઈ ગઢ રે જૂના ને જઈને કેજો રે નવઘણ વીરને. આહા, જાજો જાજો રે કોઈ ગઢ રે જૂના ને જઈને કેજો રે નવઘણ વીરને.
જાજો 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 રે કોઈ ગઢ રે જૂના ને જઈને કેજો રે નવઘણ વીરને, જઈને કેજો રે નવઘણ વીરને. હા.